એ ઝઘડાના મૂળ એટલે અજ્ઞાનતા કહું છું આપણે. તો અજ્ઞાનતા દરેકની કઈ રીતે દૂર કરી શકાય? સમજો, આ બધા મહાત્માઓ જે થાય છે, આ બધા મહાત્માઓ તો બધે જ ઠેકાણે જઈ અજ્ઞાનતા દૂર કરી શકશે?
શું કહ્યું? ઝઘડો રહેતો જ નથી. આ બધા આ હજારો માણસ કેટલા દસ હજાર માણસ ઝઘડો ન મતભેદ જ નહીં.
આપસ આપસમાં નહીં, આ પ્રસાર, આનો પ્રસાર થવો જોઈએ, જેથી કરીને જે સુખ ચૈન અને શાંતિ આ જેવી આપણે મળે છે દરેકને મળે.
આ લોકો આ એ એવું છે ને, ઝઘડા બંધ કરવા એ શીખવાડવાની જરૂર નથી. તો એ આપણે ઝઘડા બંધ કરવાનો આપણું સ્વરૂપ, આપણો પોતાનો સ્વભાવ એવો થઈ જવો જોઈએ. આપણને દેખે પેલા મન થઈ જાય, વિચાર થઈ જાય કે આપણે આવો ઝઘડો ના કરવો જોઈએ. તો આપણને જોઈને શીખે. એવું આ જોઈને શીખશે. હું એટલા બધા બધા તૈયારી કરું તો જોઈને શીખશે.
જોઈને બોલવાનું ઓછું
હા, બોલવાથી જ બગડ્યું છે. આ બગડ્યું છે બોલવા. બોલવા માટે એક કાયદો છે કેવો કે બોલવાના અધિકાર કોને? કે જેની વાણી દરેક માણસને માફક આવે, દરેક વ્યૂ પોઈન્ટ વાળા માણસ, વ્યૂ પોઈન્ટ જુદા જુદા હોય, દરેક વ્યૂ પોઈન્ટ વાળાને માફક આવે એવી એવા પુરુષને વાણી વાણી બોલવાનો અધિકાર છે. પછી બીજાને વાણી બોલવાનો
તો બધા કોઈ બોલી જ ના શકે તો પછી
બોલી શકે નહીં. એ તેના કરતા મૌન રહેવું સારું. એના કરતા પોતે ચારિત્રવાન થવું એ બહુ બરાબર ને? પોતે ચારિત્રવાન થવું એને જોવાથી જ બધા માણસ સુધરી જશે. તો સુધરે કે ના સુધરે જોવાથી? તમારે તો તમારા નોકર તમારે બધા જોવા તો સુધરે કે ના સુધરે? કે વડવડ કરવું પડે?
ના ના.
આ વળી વળી તો બગાડ્યું છે બધું.